વડાપ્રધાન નરેન્દ્ર મોદી અયોધ્યા ખાતે છે અને એરપોર્ટ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચી રહ્યા છે, પરંતુ ત્યાં લતા મંગેશકર ચોક ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રોકાયા હતા. જે વીણા આપે થોડા સમય પહેલા જોઈ હતી તે વીણા જે છે તે લતા મંગેશકર ચોક છે, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી થોડા સમય માટે રોકાયા. આ લતા મંગેશકર ચોક છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આસપાસ ઉભેલા જે લોકો છે તેમનું અભિવાદન ઝીલ્યું હતું. ખૂબ જ સુંદર મોન્યુમેન્ટ અહીં આ વીણા સ્વરૂપે મૂકવામાં આવ્યું છે અને લતા મંગેશકર ચોક આ વિસ્તારને નામ આપવામાં આવ્યું છે. તો એરપોર્ટ જતા સમયે પ્રધાનમંત્રી અહીં રોકાયા હતા અને લોકોનું અભિવાદન અહીંથી ઝીલ્યું હતું. 1450 કરોડના ખર્ચે જે એરપોર્ટ છે તેનું ઉદ્ઘાટન હવે થોડી જ વારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરવા જઈ રહ્યા છે અને અયોધ્યા નગરીને એ ત્રેતાયુગ સમયનો એક ભાવ અપાયો છે. અલગ અલગ જગ્યાએ ભગવા રંગથી દિવાલો બનાવવામાં આવી છે, લોકોના હાથમાં ઝંડા દેખાઈ રહ્યા છે, ફૂલોથી અયોધ્યા નગરીને સજાવવામાં આવી છે પ્રધાનમંત્રીના અભિવાદન માટે, પ્રધાનમંત્રીને આવકારવા માટે. એરપોર્ટની જે આપણે વાત કરી રહ્યા છે તેમાં દર વર્ષે 10 લાખથી વધુ મુસાફરો આવી શકે તેવી શક્યતાઓ છે.